Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ચોવીસમો રવિવાર. પિતર ઈસુની સાચી ઓળખ આપે છે. બીજી પળે પિતર ઈસુને પ્રભુની ઈચ્છા વિરુદ્ધની સલાહ આપે છે. ઈસુ મક્કમ રહે છે. શું હું મારા મિત્રની સલાહથી પ્રભુની ઈચ્છા વિરુદ્ધ જાઉં છું? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી સત્યાવીસથી પાંત્રીસ.
પછી ઈસુ અને તેમના શિષ્યો કૈસરિયા ફિલિપ્પી તરફના ગામોમાં જવા નીકળ્યા. રસ્તામાં ઈસુએ શિષ્યોને પૂછ્યું.
હું કોણ છું એ વિશે લોકો શું કહે છે?
તેઓએ કહ્યું.
કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કેટલાક કહે છે કે કોઈ પૈગંબર.
પણ તમે તમે શું કહો છો? હું કોણ છું?
ઈસુએ પૂછ્યું. પિતરે જવાબ આપ્યો.
આપ તો Christ છો.
પછી તેમણે શિષ્યોને સખત તાકીદ કરી કે,
મારે વિશેની આ વાત કોઈને કહેશો નહીં.
પછી તેઓ તેમને સમજાવવા લાગ્યા કે,
માનવ પુત્રે પુષ્કળ દુઃખો વેઠવા જોઈએ. પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ. તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે.
તેઓ સ્પષ્ટ શબ્દોમાં આ બધું કહેતા હતા ત્યાં પિતર તેમને બાજુએ લઈ જઈને ઠપકો આપવા લાગ્યો. પણ ઈસુએ પાછા ફરીને શિષ્યો તરફ જોઈને પિતરને ઠપકો આપતા કહ્યું.
દૂર હટ શૈતાન, તું દુનિયાદારીની દ્રષ્ટિએ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી.
પછી તેમણે લોકોને અને શિષ્યોને પોતાની પાસે બોલાવીને કહ્યું.
જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ આવવું જોઈશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે, અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ખોશે તે બચાવશે.
Sneh na Spandan, Spandan.
આપણી ઉંમર વધતી જાય તેમ આપણો ઈસુ સાથેનો સંબંધ પણ ગાઢ બનવો જોઈએ. બાળપણમાં હું માંગનાર અને પ્રભુ આપનારમાં જે સંબંધ હતો તેમાં ફેરફાર આવવો જોઈએ. પ્રભુ આપનાર જ રહે છે, પણ એ કરતાં વિશેષ અનુભવ મને થાય છે. ઈસુ શિષ્યોને પૂછે છે ત્યારે ઈસુ મને પણ પૂછે છે. આજે થોડો સમય પ્રભુ સમક્ષ બેસી મારે પ્રભુને જવાબ આપવો પડે. પિતર પોતાના ઈસુ સંબંધે થયેલા અનુભવને શબ્દબદ્ધ કરે છે. ઈસુ તો Christ છે. પિતરના અનુભવને આપણે આપણો અનુભવ બનાવી શકીએ. Christ એટલે અભિષેક. પ્રભુએ જેમનો અભિષેક કરી એક વિશિષ્ટ કાર્ય માટે જેમને મોકલ્યા છે. એ વિશિષ્ટ કાર્ય છે સમાજમાં જે હાંસિયામાં ધકેલાઈ ગયા છે તેમને કેન્દ્રમાં લાવવા, જેમનો અવાજ ઘૂંટી દેવામાં આવ્યો છે તેમનો અવાજ બનવા, જેમને કાયદાઓની જંજીરોમાં જકડી દેવામાં આવ્યા છે તેઓને મુક્ત કરવા. પિતા ઈસુને માનવો મધ્યે માનવ તરીકે મોકલે છે. આ કાર્યથી જેઓએ કેન્દ્રમાં ડીંગો જમાવ્યો છે તેઓ, જેઓએ કેટલાક વર્ગોનો અવાજ છીનવી લીધો છે તેઓ, જેઓએ કાયદાઓને સર્વસ્વ માન્યું છે તેઓ ઈસુને જીવતા નહીં છોડે. ઈસુ પોતાના આ ભાવિને જોઈ શકે છે. ઈસુનું કરપીણ મૃત્યુ અને પુનરુત્થાન પ્રભુએ સોંપેલા કાર્યનો આવશ્યક ભાગ છે. આ ઈસુની સાચી ઓળખ છે. ઈસુ સાચે સાચ પ્રભુ અને સાચે સાચ માનવ. આ ઈસુના અનુયાયી બનવાનું ઈસુ આપણને આમંત્રણ આપે છે. આપણે એ આમંત્રણ સ્વીકારી શકીએ એ માટે ઈસુ કોણ છે એ આપણે જાણવું જરૂરી. આપણે આપણો ક્રૂસ ઉપાડીને ચાલવાનું છે, પણ ઈસુ પાછળ. ઈસુ આપણો આદર્શ, ઈસુ આપણો પથદર્શક. આપણે માટે તો પવિત્ર ત્રૈક્ય સિવાય અન્ય કોઈ ઈશ્વર નહીં. આપણે આપણી જાતને ઈસુની માફક ખાલી કરવાની છે. પાઉલને આવો અનુભવ થયેલો એટલે તે કહે છે કે હવે હું નથી જીવતો, પણ મારામાં Christ જીવે છે. પાઉલ ઈસુમય બની ગયા હતા. આપણે ઈસુના ગુણો જેવા ગુણો આપણામાં ભરવા જોઈએ. જેમ ઈસુ અન્યોને માટે જીવ્યા તેમ આપણે અન્યો માટે જીવન જીવવાનું છે. આને કહેવાય આપણે આપણું જીવન ઈસુને ખાતર અને શુભ સંદેશ ખાતર ખોઈ નાખ્યું. આપણું જીવન ઘઉંના દાણાની પેઠે ઉગી નીકળશે.
ધન્ય ધન્ય હો પ્રભુજી, હો જો ઈસરાયેલના ઈશ્વર કેરી સ્તુતિ. રહેમ નજર કરી નિજ પ્રજાને દીધી તેણે મુક્તિ. ધન્ય ધન્ય હો પ્રભુજી. પવિત્ર પૈગંબરોને મુખે પુરાણ કાળે એણે દીધેલા શુભ વચન અનુસાર નિજ સેવક દાવિદના કુળમાં પ્રગટ કર્યો છે આપણ કાજે મુક્તિનો અવતાર. રિપુઓ કેરી સત્તામાંથી, વેરીઓના પંજામાંથી આપણને મુક્તિ દેનાર. ધન્ય ધન્ય હો પ્રભુજી. અને બાળ હે મારા તુજને પરમ પ્રભુના પૈગંબરનું નામ ખરે મળનાર. પ્રભુની આગળ વેલાવી એને કાજે સઘળા માર્ગો કરીશ તું તૈયાર. એની પ્રજાને તું જ જણાવીશ, પાપ તમારા માફ થશે ને મુક્તિ અવ તુજને મળનાર. ધન્ય ધન્ય હો પ્રભુજી.
અહો દયાશી આપણા ઈશની, આપણી ઉપર મુક્તિ કેરો સૂર્ય હવે ઉગનાર. અંધકારને મૃત્યુ છાયમાં વસનારા પર આભ ઉપરથી ઢોળશે તેજની ધાર. શાંતિ કેરા પંથ ભણી તે આપણ સહુના ચરણ ચરણને દોરી લઈ પ્રભુ જના.
ધન્ય ધન્ય હો પ્રભુજી, ઓ જો ઈસરાયેલના ઈશ્વર કેરી સ્તુતિ. રહેમ નજર કરી નિજ પ્રજાને દીધી તેણે મુક્તિ. ધન્ય ધન્ય હો પ્રભુજી, ધન્ય ધન્ય હો પ્રભુજી, ધન્ય ધન્ય હો પ્રભુજી.